તો આ તરફ રાજકોટની મધ્યસ્થ જેલમાં વિવિધ ચિત્ર દોરીને કાળ કોટડીને રંગીન કરવામાં આવી કે જ્યાં 95 જેટલા ચિત્રકારો દ્વારા વિવિધ ચિત્ર દોરવામાં આવ્યા. મહત્વનું છે કે આ ચિત્રો થકી કેદીઓને પ્રેરણા મળી શકે તે માટે ચિત્ર દોરવામાં આવ્યા હતા. જેલ સુધારણા અંતર્ગત ચિત્રનગરીના આયોજકો ચિત્ર દોરવામાં આવ્યા.
Rajkot જેલ ખાતે એક અનોખો પ્રયોગ છે તે કરવામાં આવી રહ્યો છે, જેમાં ચિત્રનગરી અને રાજકોટ જેલની અંદર સજા ભોગવતા કેદીઓ છે તેમના દ્વારા જે ચિત્રો છે તે બનાવવામાં આવે છે. એટલે આમ તો લોકો જેલમાં જતા ડરે છે અથવા તો સજા ભોગવવા નથી માંગતા, પરંતુ આ જેલ છે તેને રંગબેરંગી કરવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. આ જેલ છે તે કલરફુલ બને તેના માટેની કામગીરી અત્યારે રાજકોટ જેલની અંદર કરવામાં આવી રહી છે. અલગ અલગ ચિત્રો છે તે દિવાલ ઉપર કંડારી અને જે રાજકોટ જેલ છે તેને અત્યારે રંગીન બનાવવા માટેની કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને તેમાં જેલના જે કેદીઓ છે તે પણ સહયોગ આપી રહ્યા છે. શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, કઈ કઈ પ્રકારના ચિત્રો આજે બનાવવામાં આવશે જેલની અંદર?
આજે ઘણી ઘણી પ્રકારના આવશે ચિત્ર બનાવવામાં. જેલમાં બહારથી આવ્યા હે, કેદી ભાઈઓને શીખાડે હે, સારી સારી પ્રવૃત્તિ કરતા.
કેટલા સમયથી આપ છો અહીંયા જેલમાં?
8 વર્ષ થયા મને જેલમાં.
અન્ય પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
અબ્દુલ મુસાભાઈ.
અબ્દુલભાઈ, કઈ કઈ પ્રકારના ચિત્રો દોરવામાં આવી રહ્યા છે?
આજે બહુ જ સારા, બહુ મસ્ત ચિત્રો દોરે છે રહ્યા અને અમે કેદીભાઈઓ પણ સાથે રહીને અમને પણ સલાહ આપે ને અમે પણ દોરીએ છીએ, મદદરૂપી થઈએ છીએ રહ્યા. બહુ સારી કામ.
કેટલા સમયથી આપ છો અહીંયા જેલમાં?
મને અહીંયા 12 વર્ષ થઈ ગયા છે.
ચોક્કસ, તો અલગ અલગ કેદીઓ છે તેમના દ્વારા પણ આ ચિત્રની અંદર સહયોગ છે તે આપવામાં આવી રહ્યો છે અને સાથે જ જે ચિત્રનગરી છે તેમના જે સાથે જોડાયેલા છે તેઓ પણ આ ચિત્રો છે તે બનાવી રહ્યા છે. તેમની સાથે પણ આપણે વાત કરીશું. કઈ પ્રકારનું ચિત્ર આપ દોરી રહ્યા છો?
એક સન છે જેમના આ લોકો એને મિસ કરે છે, એ જેલમાં આવી ગયા છે તો એમનો છોકરો છે એને એના ઘરે એને મિસ કરતો હોય એવું ચિત્ર મેં અહીંયા દર્શાવ્યું છે.
ચોક્કસ, તો અલગ અલગ સજા છે તે આ કેદીઓ ભોગવતા હોય છે, પરંતુ જે કેદીઓ છે તેમને પ્રેરણા મળે અને ભવિષ્યમાં તેઓ આ ગુનેગારી તરફ ન ધકેલાય અને તેમનામાં જાગૃતિ આવે એ પ્રકારના અલગ અલગ ચિત્રો આજે જે રાજકોટની જે પોપટપરા ખાતેની જેલ છે ત્યાં કંડારવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.
એ જેલ જેલ નથી પણ સુધારાત્મક ગૃહ છે. તો અહીંયા આવીને માણસને નવી પ્રેરણા મળે, નવો સંદેશ મળે અને અહીંથી જ્યારે એ બહાર જાય તો સારો નાગરિક બને. એની માટે અમે પ્રેરણાદાયી ચિત્ર અહીંયા બનાવવા માટેનું એક કાર્યક્રમ હાથ ધર્યો છે, જેમાં ચિત્રનગરીનો અમને સહકાર મળેલ છે. એના આશરે 96 જેટલા કલાકારો અત્યારે પોતાનો સમય કાઢી અને સમાજને પોતાનો સમય આપી રહ્યા છે.